રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, તો આપણે આવી ગયા આજે પાછા પાણાવારીએ. પાણાવારીએ હમાર લઈ બસ જો મુહૂર્ત કર્યું છે, કંઈક આઠ જેવો ટાઈમ થઈ ગયો. અને આપણી પાણાવારી ભાઈ આપણા વાડીથી આમ બહુ દૂર નથી, જો આમ સામે જ છે, પણ વચમાં જે આપણે ઓલા ખેતરના હેઠે નદી છે ને, આપણે બર્તન વીણતા હતા, એની આ બાજુ એક જ ખેતર, એટલે આપણે બે કિલોમીટરનો ઘુમરો થાય અહીંયા આવવા માટે. અને અહીંયા આવવા માટે આપણે શંકર મંદિરવાળું જે ખેતર છે ને, એની સામે જ તળાવ છે, એના ઉપરથી આવવાનું થાય. તો હાલો, આજે હું એકલો જ આવ્યો હોઉં. પાણીની કીટલી ટાંગી દીધી છે જો ઓલા લીમડામાં. હવે કન્ટિન્યુ કરી દઉં ધીરે ધીરે, બપોર થાય ને તો હમારમાં લગભગ વાર નહીં લાગે, ટ્રાય કરી. હાલો તો ફટાફટ મંડું ખેંચવા. હાલો ભાઈ, તો કંઈક ટાઈમ સાડા દસ વાગ્યા છે ને આપણે મોટું ખેતર હાકી, ઝીણકી કટકી હાકી નાખી. હવે એક આ કટકી રહી છે, વચલી કટકી. આ અઢી ત્રણ વીઘા જેવું છે ને વીઘા જેવું આ કટકું છે. આ બે હાવ ટૂંકામાં ટૂંકા કટકા છે. એક ઓલું મોટું છે, એ સાત સાડા સાત વીઘા જેવું થાય. એટલે ટોટલ કંઈક દસ અગિયાર વીઘા જેવું છે. નંબર બાર વીઘા છે, વાવેતર દહક વીઘામાં થાય છે. આ કાદી ટૂંકમાં નંબરમાં આવે છે. જો આપણે આ ટ્રેક્ટરની ઉપર કાદી છે ને, ને આ બાજુ આવી ગયા આપણે રાજુભાઈ, જો ચા લઈને. સાડા દસ વાગ્યા છે તો ચા પાણી પી લઈ અને ગોતી ક્યાંક બાવેડાને તણખલું. માણસ કહે ને, બૂટતું માણસ તણખલું પકડે. રજિયા, એ કહેવત છે ને, બૂટતું માણસ તણખલું પકડે. પાણાવારી આવીને તો બાવેડા પાંદડા વગરનો હોય ને તો એ સાયો જ લાગે. હાલો તો ચા પીવો હોય આવી જાઓ ભાઈ, ખેતરની મોજ કંઈક અલગ જ છે. જાય ક્યાંક તણખલું પકડી કે જાઉં લીમડે, ત્યાં તો બહુ પલ્લો થઈ જાય નહીં ને. હાલ ટ્રેક્ટર ને સાહેબ. એ
આમાં હે ખબર પડી ગઈ તને.
હા ના, બાવેડા એરિયા પણ હવે કાંટા હે ને, જ્યાં બાવેડા તાણ નથી ભાઈ, પાંદડા વગરના મસ્તીના ઊભા હે. એ તો તેથી જેસીબી વાળા ભાઈને હે ને મોડું થઈ ગયું હતું, ન કરતા એ બધાનો વારો કાઢ નાખે.
કોઈ નામે ચોખ્ખું કરી નાખ્યું, ઘરે હતું ત્યાં હેઠે મારી.
અહીંયા ને, હા અહીંયા કેવા બાવેડા હતા
રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો આજ જો હેને અમાર મોટો વેલો નિહારી આવ્યો ને તે મારે ચાનો વાહેથી વારો મોટા આગળનું સટકી ગયું હતું એક ફેરે.
સાદે. એ જ હું કહેતો હતો ને કે આનો એક આટો સટકી જ જાય, ગરમ હોય ને એટલે હવા થઈ જાય કે.
હા,
હાલો ભાઈ, આપણી અડારી ભરાઈ ગઈ છે, ઢીસી લઈ ઘરે જઈએ,
હો.
ચા પાણી પી લઈને તો કંઈક ટેકો આવી જાય. આ શું છે ભાઈ, આપણો ફોન રાખવાનો હરખી જગ્યા નથી મળતી, હલબલી જાય છે ને કાં ટ્રેક્ટરના ટાયર આવે છે ને.
હમ.
જો આપ તમે અમારાથી ઉપર જોવો ને એ બધા પાણાના પારા છે, એટલે આનું નામ પાણાવારી પાડ્યું.
હા,
પાણા વીણી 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 વીણીને એવડા એવડા પારા ચડાવી દીધા. અને મારા દાદા એમ કહેતા કે પાણા વીણા પછી પાણાવારીમાં કંઈ થયું નથી.
બહુ થયું નથી.
ના જ થાય ને હગી ઊંધાડ બહુ છે ને, પાણા વીણી લ્યો એટલે ધોવાણ વધી જાય, પાણા હોય તો ધૂળ ઓછી ધોવે ને ભરાતી જાય. એમાં
અને ખાતર કોઈ દી નાખ્યું નથી એટલે થાય કામ.
અહીંયા હવે પાણી વગર તો ખાતર નાખવું પોહાય નહીં ને, એટલે ખાતર પોતર કંઈ પડે નહીં. અહીંયા ડીએપી ને એમાં વાવી જાય અને પાછું વાવણું ટાણે વાવણું કરી જાય. એમ કે જો આવા બાવેડાને સાંયે જે મોજ આવે ને ભાઈ, કંઈક આખી અલગ જ છે. કેમ કે અહીં બીજું કંઈ છે નહીં, એક લીમડો છે પણ થોડોક દૂર છે. હવે ઝાડવાને આ આપણી કાદી. હાલો રાજુભાઈ ઘડીક આ કેમ થતા, હું જરાક ધાયડિયું ઉપર ચેક કરી આવું. નાના નાના ડુંગરા હે, મજા આવે. હું ઝીણકા હતા ને ભેહું ચારતા ચારતા અહીંયા બહુ રમ્યા અમે. હવે બધું ભૂલાઈ ગયું, ભેહું ચારવાનું બધું બંધ થઈ ગયું ને. એમાં ભેહું ચારવામાં રાજુભાઈ મારાથી ઘણો બધો વધી ગયો હે, આપણો વારો નથી આવ્યો. પણ એક વાત પાણાવારીની કોઈ દી ભૂલાતી નથી ને ભૂલા હે નહીં લગભગ. કેમ કે મારા જીવનમાં જે પહેલી વાર મારા મોહીએ મને ઘડિયાળ લઈ દીધી હતી, પચીસ કે ત્રીસ રૂપિયાની આવતી ત્યાંથી નંબરવાળી નાની ઘડિયાળ. એ ભેહું ચારતા ચારતા જો ઓલી ધાર હે ને સામેવાળી, એમાં હવે પાણાની ઢગલીઓ હતી. આવા પાણાની ઢગલીઓ હતી ને ત્યાં બેઠા હતા, ભેહું ચડતી હતી ને ઘડિયાળ કંઈક બહુ હરખ હોય ને ખોલવી ને ટાઈમે કરવી ને ચાપુ દબાવવાથી શું થાય ને એમ કરતાં કરતાં ભેં કીમણી કાડાવરી ભાગીને ઘડિયાળ એના ઉપર મૂકીને નીકળાઈ ગયું. પાછું હવે કેમ થયું, પાછું આવ્યો ને તો જડી નહીં, બહુ જાજાદી સુધી ગોઈતી પણ ઘડિયાળ જડી નહીં. અફસોસે બહુ થયો, કેમ કે મોહી લઈ દીધી હતી. આ ધાયડી જબરી બધી છે અહીંયા, બૈડું કાઢી જાય માણસો, ઉકેડામાં નાખવા ને કોઈ ખાડા ખડબા હોય તો હમું નમું કરવા ને થોડા જાજુ થોડા જાજુ ખરાબામાં ભેળસેળ ભેળસેળ થતી જાય છે. અને આવડી મોટી ધાયડી છે જો રાજુભાઈ ટ્રેક્ટર રાખે કેવડુંક લાગે. અને અહીંયા બધા પાડોશીના રહેણાંક છે. પણ જમીન જો મકાન છે ને એનાથી ઓલી બાજુની જમીન લગભગ બધી બજાણામાં આવે, અમારું kolvaમાં આવે. આમ હિમ બહુ લાંબી છે, આમ ખંભાળિયામાં લગભગ હાવ ખંભાળિયું અડી જાય ત્યાં સુધી છે. અને આમ પછી આંબેડી ભંડારિયું લાગી જાય, ઓલી બાજુ ડાયરેક્ટ તથિયું ને અહીંયા લાગે બજાણું. આમ લંબાઈ વધારે, આમ પહોળાઈ બહુ ઓછી છે. તો જો અહીંયા રાજુભાઈ હાકે છે ટ્રેક્ટર.
અને જો ને કે આ આપણા મકાન, જ્યાં ધોરો ટાંકો દેખાય, વિડીયો હલે હે બહુ, ટાંકો દેખાય, આ મોટો પંખાથી નીચે જે ઝાડવાનો ટાંકો જ ખાલી દેખાય ને એ આપણું મકાન છે. તો આવું કંઈક આપણું ખેતર છે, જો એનો નકશો આમ ઊંચાણમાંથી આવો આવે છે અને ફરતી બાજુ ધારું જ છે. જો હાલો તો હવે રાજુભાઈ અહીંયા હાકી લીધું હે અને થોડુંક કઠણ થઈ જાય ને તો ચાહ નાખવામાં પાછી મજા આવે. તો હવે આપણે કાલ કે પરમ દી કે જઈ મેળ આવે ને તે ચાહે નાખી જ દેવા હે. થોડાક દી ચાહ હુકાહે, પાછું હમાર મારીને એને બૂરી નાખ્યું ને સુફર વાવવામાં પાછું વળી થોડાક દી પછી હમાર મારી અને સુફર વાવી દેવું એટલે આપણે ઈંધણિયા થઈ જાય અને સુફરે વવાઈ જાય. અહીંયા દેશી ખાતર તો ભરવાનું ના હોય, પાણી કે છે નહીં એટલે અહીંયા ઉમે પોહાય નહીં ને ખાતર ઉમે એટલું બધું થાય નહીં, આપણે વાં જી પડે થોડાકમાં નાખી દેવું એટલે આપણી ખેતી મંડે ધીરે ધીરે હવે ક્લિયર થવા. હમણાં આવે છે પાછો મામાને અહીંયા મનોરથ ને લગ્ન ગાળો ને ઘણું છે, એટલે વળી પા પ્રસંગમાં પડી જાઉં એટલે કામ અટકી જશે. હાલો ભાઈ, તો આપણે પાણાવારીએથી તો આવી ગયા, રાજુભાઈ વાહ છે એ આવે છે. હવે બળદુને બાપુ બાંધી દીધા છે, નાખી દઉં જરાક ભૂકો એટલે આપણું એક કામ નીકળી જાય. જો જલો સ્વિમિંગ પુલમાં પડ્યો હોય, બા એમાં કપડાં ધોવા કાં બા?
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારે આમાં તહેવાર બહુ થઈ જાય, એનો કઈ ઉપયોગ હોય તો કેજો બધા.
એ વાર તો થવું જોઈએ ઠંડો ઉનાળામાં. કાં જલા?
હવેડો બગડી ગયો ને એટલે થાય છે વાત.
ના, એવું કંઈ ના હોય, પાણી હોય ને તડકો લાગે ને એટલે હેવારતા થાય. ચલો મજા આવે. હમણો આવ, હમણો આવ. હા હો, ધ્યાન રાખજે, આવતા ખરો તો એ. અરે આઈલો આવ્યો, તરતા નથી આવડતું? આમ ઠેકડો મારતો આવડી જાય તો હું અંદર પડ્યો, નીકળ બાર હાલ.
બીક લાગે છે.
હા તો અંદર બેહીને ના હાલ, મજા આવે.
જો હું લેસન કરું હું અને આજ સુરભીબેન નો ફોન આવવાનો હે. સુરભીબેન ગઈ ને તો ઈ ઓલું હે ને એમાં ફુગા રાખવાનું કીધું.
ત્યાં રાખ્યા, હા જો આમાં રાખ્યા ફુગા, પાણી ડોલ ભરે, નીચે હે ઓલા શંખલા. અહીંયા હાલે હે સીવણ ક્લાસ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું હાલે યુવાનું?
ઠેલિયું બનાવું, ઠેલિયું સાન પાણી પાણા વારી.
ચા પાણી ને પાણા એની ઠેલી બને ભાઈ.
હા,
મેં તો કીધું તડકીની તૈયારી હોય.
રડતી ગમસણ.
ધોઈ ગયા વાહ,
ખડને આખું ઢાંકી દીધું આપણું ઓલું વાઢિયું છે.
જમીન સિતરાઈ ગઈ.
હા, એના ઉપર જે ઓલા ગમસણિયા હોય ને જૂના પાના લુગડા નીકળ્યા હોય ને ફેલ હોય એ પછી આપણી યાદી વર્ષો સુધી રહે, ધડકી અંદર હચવાઈ જાય. એટલે એની બધી ઉનાળાની તૈયારી નહીં.
આપણે જીવશી ત્યાં સુધી યાદી રહી. અંદર જઈ તૂટકે તો લુગડા નીકળીએ ને તો એ કે આ મારું હતું ને આ તારું હતું.
હા હા, તો એ પરંપરા હજી આપણે હાલી આવે હે. ઉનાળો આવે એટલે બાયુને કરવાનું હોય ધડકીનું કામ, કેમ કે ખેતરમાં પછી ખાસ કંઈ કામ ના હોય, કોઈ નવા કામ આપણે ઉખેર્યા હોય ને તો વળી હાલે, બાકી કંઈ હોય જ નહીં. સુરભીને ફોન આવવાનો હતો, આવ્યો?
સુરભીન ફોન ન થયો તો એમ તો હું એમ કહું કે તમને ન થયો ને, હું તો વાઈટ જોઈને બેઠી સવારની ભેગો ને ભેગો રખડે.
ના, મને જ નથી આવ્યો. પાણાવારીએ ભાઈ હું હતું, મને ફોન કર્યો કે મારા ફોનમાં જરાક ફોન તો કરો, રિંગ વાગે જ છે ને. તો મોડો આવીએ કદાચ હવે, બીજું શું.
આંગળી નાથીને ફોન આવ્યો ને આમાં બધા વરી પાછા નંબર નીકળી ગયા હતી. હું તો કહું સુરભીનો જ છે.
ઠીક હે,
ઈ ગઈ હે સોખંડે
ઠીક હે.
અને હા, હું જાત્રા જવાના હે ને તે કે હું ઘુમરો મારી આમ પ્રથમ બોલે તો જાત્રા જવાની
હા, કવડી મોટી એવું?
મહિનાની.
વારે વાહ, સારું લે.
અને પહરા ગયા હે કચ્છમાં ફરવા. એ જાત્રા ખમી ના હવે તી ફરવા ગયા ને બે દી આવતા રહ્યા.
ઠીક હે.
અને હા, હું જાત્રા જવાના હે ને એને પછી કે ટમો મારે કે નામ ને હે, હું કહું કરો કરો
હા, જાત્રા પછી ઠીક.
નામ ને હગાય ને આવે આવતા રહ્યા ને જાત્રા.
હા.
જો અહીંયા આ બધું બાંધે છે ગમસણનું.
જે સવારનું કામ આ કર્યું, ગમસણ ધોયા અને ટાણે હકાઈને કરો. જે દી વેત રાખે ને તે દી આખો મોટલો ભરાણો થાય. જો વરસના વરસ જે ટૂટા ફેટા લુગડા હોય ને એને તોડી અને ધોઈ, પછી એક થપ્પી હકેલી, થપ્પી લઈને કરી બધી થપ્પ્યું. અને આમાં જૂની યાદો રહીએ, ઝડપિયું જે બનાવીને એ પછી વડા થાય ને તો એ ધડકી તૂટે ને તો આપણે એમ થાય કે આ આપણું લુગડું હતું. હાલો, તો આજ બનાવ્યા છે આપણે મગભાત. આ બાજુ દાળ મગની, ટમેટાનો વઘાર દઈ અને આ બાજુ ફરફર તૈયાર હે. દાળ ભાત ભેગા મસ્ત લાગે એમ. જો વિરેનભાઈ અહીંયા વાંચી રહ્યા છે ફોનમાં. કેટલા પેપર છે ભાઈ હવે?
બે.
ક્યાં ક્યાં?
હિન્દી અને અંગ્રેજી.
હિન્દી અને ઇંગ્લિશ બે પેપર રહ્યા તે હવે બે ની ઉપાધિ રહી. હવે પછી છૂટો કા બાજો પાડીની સારવાર કરે છે. બાઈ ભીહું ઘણી બનાવી લીધી લગભગ વરસની બા આપણે એક બે તો વેચ ના હું એ ઘરની.
પણ હા, વરસની એકાદી બે તો વેચવાની.
હા,
પણ પાડી મોરી પડી ગઈ થોડી.
બા લીલું લઈ આવ્યા પાડી હાટ અને નાખવા જાય.
હા, માલનું થઈ ગયું ને હવે ફ્રી, હવે ખાવાનું દૂધ કરવાનું એ જ રહ્યું હવે.
હવે ફ્રી, ખાવાનું માલને નાખવાનું એટલું ઈ બે કામ રહ્યા.
પછી ઉનાળામાં બીજું કઈ કામ એવું ન મળે ને.
હવે એવું નમરે ને. હા, અને ખેડ ચાલુ છે.
હા હા, એ ચાલુ છે ને હવે દુસાન દાસી હાસવીએ તઈ વળી થોડાક દી હા ધ્યાન દેવાનું એમ.
દાસી ના એ બધું હાસવવાનું રહ્યું.
સુરભીન ફોન આવ્યો તો આજ?
હા, સુરભીનો ફોન આવ્યો તો બહુ જ મજામાં સામને.
હા,
હવે તો કે મમ્મી વીસ દીમાં તમે અહીંયા આવી પાછી વેકેશનમાં આવી ગયા.
એમ તો એને હરખ થતો હોય ને બિચારા.
હા, રખ થતો હોય ને ઓલું તો આવે એટલે બે ત્રણ દી બે ત્રણ દી રહે ને વેકેશન તો લાંબુ હોય.
હા, આજ એક આ વેકેશન તો વડું હોય.
હા, ઉનાળુ વેકેશન મોટું હોય.
હા, સમજે, આ વેકેશન તો મોટું હોય છે.
બા શું કરે ને સોનલ મોહી રાધુ મોહી શું કરે, રાધુ મોહી ગયા આટો દેવા અને બા ને સોનલ મોહી પીહું દોવા ગયા.
હા, એ તો એનો આવ્યો તો પણ હું કહું પછી
નકર બપોર મોયર આવે પણ પછી અગિયારમાં વાર છોકરીઓનો વારો હે
હા, એટલે આ છોકરીનો મોડો આવ્યો હોય નવમામાં.
ત્યાંનો મોડો આવ્યો કે હવે હે ને આખો દી વાઈટ જોવાની, નકર હું બપોર સુધી મેં વાઈટ જોઈ, હું લગભગ આવી આવી
એટલે મને એમાં તો બપોર મોર આવી ગયો હશે ફોન.
ના આવ્યો, નકર બપોર મોરે જ આવી જાય પણ ઓલો વારો.
હા, પણ ઓલી છોકરીઓને એ તો વારા ફરતી વારા હોય ને.
હા, એ કે તો એ હજી સાતસો કરી છે પણ મારો વારો લઈ લીધો એ કે એમ કહેતી હતી.
હા ઠીક. હા, કે તું વાત કરી લે.
હા, અને વાસી સહી ને કે તેર તારીખે પરીક્ષા ચાલુ થાય, વિરેનને કેટલા પેપર ગયા એ બધું પૂછતી હતી.
હા, અટાણે તો આમ સુરભી આગળ પીડી જાય, બાકી ત્યાં બારમાં દસમાં નીમાં.
હા, હવે એ તો હા એમાં હવે આપણે પાકું ના કહી શકીએ એમ, હોશિયાર તો છે પણ
હા, એમાં હોશિયાર છે પણ એમાં કઈ કઈ ના શકીએ. અટાણે ત્યાં હું એના બધા ટેસ્ટ ને બધું સારું જાય.
કઈ ના શકીએ. હા, ટેસ્ટમાં બધે નંબર જ આવે.
હા, ઈ ને મેરામણની
બાકી તો ભણવાની લાગણી ને વધારે છે, બહુ જ છે, એટલે વાંધો ના આવે.
મેરામણની છોકરી દિશા ઈ બહુ કાંઈ કરે છે.
હા, દિશા એ બે બે ભેગી જ પડી જાય.
એટલે ભેગી જ કહેવાય ને બે એમ, બે ભેગી પીડી જાય ને.
હા, બે ભેગી જ પડી જાય. અને સારું એ પહેલાથી ભેગ્યું છે ને ભેગ્યું ને ભેગ્યું એમને બે નો હથવારો એટલે બે ને મજા આવે એમ.
હા, સારું બે એમને આગળ. હા, સારું જ કહેવાય ને એમ.
હા
બિચારી બધી મહેનત હહુ પૂરતા બધા કરતા જ હોય ને એમ.
હા, કરે જ કરે જ. હા
ને અમુક થોડુંક હોશિયાર વધારે હોય, અમુક થોડુંક.
હા, એટલે શોખ હોવો જોઈએ. લાગણી આમ ભણવાની નામી છે.
હા, આ છોકરીઓને
આમ હોસ્ટેલમાં ગયા એટલે એને ઘર સાંભળે, પણ હું ભણવા જાય ને નિશાળવા જાય ને ત્યાં એટલે એને પછી વાંધો ના આવે.
હા હા હા
પછી એને એમ થાય કે મારે ભણવાનું જ છે.
ભણવાનું બે છોકરીઓ આમ અટાણે તો હોશિયાર એમને પીડી જાય છે.
હા, બે હોશિયાર જ છે અને બે.
બારમાં દસમાં જાજી આપણે એમ થાય કે તઈ કી રીતના એના પેપર જાય બધા, બાકી અટાણે તો સારું જાય.
હા હા, એની મમ્મી દિશાની મમ્મી કહેતી હતી કે આપણે હોય કે છોકરી બે હોશિયાર છે, ભેગી પડી જાય કે એને જી ભણવું હોય ભણવા દે. હું કહું તો ભણવા જ દેવાય ને, કે આપણે કાંઈ કરી લેવાય.
હા હા, ભણવા જ દેવાય ને.
હા
આગળ છોકરું ભણતું હોય તો એને ભણાવવું તો જરૂરી જ છે.
હા, ભણાવવું તો જરૂરી છે. આ તો હોશિયાર છે, ન કરે એ ભણાવવા તો પડે જ, ઠોઠ હોય તો એ પણ હોશિયાર છે એટલે આપણે શોખ થાય એમ.
હા હા, ભણાવવા હા, એ તો શોખ હોય તો ભણાવવો પડે. શોખ થાય.
છે ને આમ હોશિયાર છે ને છોકરીઓ આમ બે ડાયું બહુ છે.
બે ડાયું. હા,
હા, તે ને હોટલમાં જાય એટલે હું છોકરી બધી ડાઈ થઈ જાય.
ડાયું થઈ જાય એને હે ને, પછી બધું યાદ આવે.
હા હા હા, બધું વર્તન બધું વર્તન ન્યાનું કરવું પડે.
હા, વર્તન હા યાનું કરવું પડે અને આ બધું કે હું વાં કેમ રહેતી ને હવે કેવી રીતના રહેવું પડે બધું એ પછી વખત વિસારી જાય.
હા હા હા, એ વખત વિચારી જ જાય ને, દીકરી હારે જાય તો કેવાય ને વખત વિચારવો પડે.
કેમ હા, એને વખત વિસારવો જ પડે.
હા, નકર બધા નામી જ હોય દીકરી તો વહુ તો, પણ તો એને નવું હવું જાય એટલે છોકરીઓને થોડોક ટાઈમ તા થાય ને એમ.
હા, થાય તો ખરું ને.
હાલો ભાઈ, તો જો સાંજ પડી ગઈ છે ને મારે હાલતું હતું ટ્રેક્ટર, આપણે અહીંયા હમર ચાલુ કરી દીધો વાયવારા ભાગમાં. આગળ રાજુભાઈ હાકે હે, કેમ કે હું ત્યાંથી વયો ગયો પાલભાઈ ત્યાં, પાલભાઈ ત્યાંથી જો કોબી ને પાલભાઈ જો આપણે ઝીણા ટમેટા દીધા છે.
કોબી હા, શાક બહુ અસલ થાય.
મસ્તી ના. હા, મસ્તી થઈ ગઈ.
તારી મમ્મીનું ફેવરેટ છે ને એટલે હું લઈ આવ્યો.
મને ભાવે.
વિરેન ને ભાવે, મેં વિરેન ખાતા
આને બહુ ભાવે ને, તને ભાવે એવું?
ખાટા લાગે નથી.
આ દેશી દેશી ટમેટા હે જો ઝીણા
આવી
મમ્મી તો બનાવું.
ઝીણા.
હવે કોબી તો ખંભારીએથી તો આવી જ નથી કોબી કોઈ
અટાણના અટાણ ઘણું બનાવ્યું.
આવી.
કે ના, એ તો આજ પાલા મામા ત્યાંથી આવી હે ને, કોઈ દી આવી નથી કોબી.
આ પણ હમ
જો આવી
હા,
હે કે હવે બહુ આવતી જ નહીં હોય.
કોબી એવડી છે.
ઓવર ઓછી હે પરવાર દેવકા
અને આ જિંદગી,
ઓછી હે ને, દિવા
મામાને ને બધાને તો
આ બતા લઈ આવે જબલા પરવા જબલા લઈ આવતા.
જીવાત વધારે પડતી હે. હા,
આ તો નેરવી બહુ છે.
આ તો બહુ અસલ છે. તમે તો હા, તમે તો બહુ સારા હો.
આ જિંદગી છે.
ટમેટા જો એટલા લઈ આવ્યો, ખાલી બે જ છાડ, બે જ ઝાડવાના.
બહુ સારા. હે
હમ
હા,
અને બી આપણે ક્યાંક વાવી થાય.
એ આની તમે વવાય વા રોપ નથી ને.
રેતીમાં કે ખાડો કરીને રેતી નાખીને વાવો ને તો જાય જ નહીં, થાય. પાણી ના જોઈ બહુ.
હા હા,
ચાલો હવે એના હાકતા કાલ કરી દે હો કે?
કાલ કાલ.
અટાણે હેને મગની દાળ અને ભાત અને પછી એક ઓલા કેવા ઓલા હોય ને ફરફર, ઓલા ચોરસ ઈ.
હા હા ઓકે. હાલો તો કુરકુરિયાને એવું બનેલ છે ને, મારે આજે જવું હે દૂધ દેવા. રાજુભાઈ ટ્રેક્ટર હાકે, હવે એને નથી બરકવો, હું દઈ આવું. બા કેનમાં નાખેલ જ છે ને બધું દૂધ?
હમણાં થોડાક દિવસમાં પપ્પાનો વારો આવે છે.
હાલો તો દૂધ દઈ આવું. હે
હમણાં એક દિવસ અમારા પપ્પા
કંઈક કંઈક વારો આવી જાય છે. શું કરે જલા સાહેબ? શું કે શેઠ મજામાં? કંઈક બોલતા ખરો?
એક તો એક જ વાત કહે કે મારું પેન્ટ દ્યો.
હાલો ભાઈ, તો જલાભાઈ થોડાક ઊંચામાં આવી ગયા છે, હવે બોલતા નથી વિડીયામાં. એટલે આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
વિરેન ભાઈ લાલી.